વાલિયાની ગણેશ સુગર ફેક્ટરીમાં ગેરકાયદેસર એક્સટેન્શન મુદ્દે ખાંડ નિયામક કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી વટારિયાના પૂર્વ ચેરમેન સંદીપ માંગરોલા દ્વારા ગાંધીનગર ખાંડ નિયામકની કચેરીએ આજે સવારે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
ખાંડ નિયામક દ્વારા ગણેશ સુગર ફેક્ટરીમાં સરકાર નિયુક્ત બોર્ડને પુનઃ એક વર્ષ માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે, જે કાયદાની વિરુદ્ધમાં છે. આ અંગે સરકારમાં અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ સરકાર પણ આંખ આડા કાન કરી અને જાણે કે સરકારે સોપારી લીધી હોય અને ગણેશ સુગર ફેક્ટરીને નબળા લોકોના હાથમાં આપીને એને બંધ કરાવવા માટેની પ્રવૃત્તિ સરકાર પોતે કરી રહી હોય એવું સ્પષ્ટ રીતે ફલિત થાય છે. વહીવટકર્તાઓ દ્વારા જે પ્રમાણે વહીવટ કરવામાં આવી રહેલો છે એ ચોક્કસપણે એવું સ્પષ્ટ થાય છે કે સુગર ફેક્ટરીને અને સભાસદોને અહિત થાય એ માટેનો એ લોકોનો પ્રયત્ન છે. આઠની રિકવરી, અઢી લાખ ક્રશિંગ અને આ બધા પછી લગભગ પચાસ કરોડ રૂપિયાનું નુકસાન સંસ્થાને માત્ર આ એક વર્ષની અંદર થવાનું છે અને એના કારણે સંસ્થા આવનારા દિવસોમાં ખૂબ નબળી પડતી જાય છે. ત્યારે કાયદાની જોગવાઈ મુજબ એક વર્ષથી વધારે કસ્ટોડિયન કમિટીને નિમી શકાય નહીં અને આમ છતાં સરકાર છેલ્લા ચાર વર્ષથી એક્સટેન્શન આપી અને આ નબળા નેતૃત્વને પ્રોત્સાહન આપી રહી છે. એની પાછળનું કારણ માત્ર સરકારની જે મનસા છે, મનસામાં ખોટ છે. વહીવટકર્તાઓ મારા નેતૃત્વવાળા બોર્ડની અંદર જે પ્રમાણે આક્ષેપો કરી અને ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકેલા હતા, છેલ્લા ચાર વર્ષથી એ પુરવાર કરી શક્યા નથી અને માત્ર એ જ આરોપોને આગળ ધરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ગેરમાર્ગે દોરે છે, ગુમરાહ કરે છે. ત્યારે મિત્રોને હું કહેવા માગું છું કે સરકારી તપાસ એજન્સી પણ તમારી છે અને સરકારની તમામ એજન્સીઓ જે છે એ તમામ એજન્સીઓએ યેન કેન પ્રકારે મને સંડોવવાનો પ્રયત્ન કર્યો છે, પણ એમાં તેઓ ફાયવા નથી. અને આજે પણ ચેલેન્જ આપું છું કે એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર સાબિત કરીને બતાવો. તમને છેલ્લા ચાર વર્ષથી સરકારે જે નિયુક્ત કરેલા હતા એ એ જ કારણોસર તમે માંગણી કરેલી હતી કે આ બોર્ડની અંદર ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર છે અને સરકાર આનો વહીવટ લેશે તો હજી પણ ઘણા મોટા ભ્રષ્ટાચારો અમે ઉજાગર કરવાના છે.